ડિજિટલ યુગમાં અને સાયન્સના યુગમાં પણ જ્યારે કેટલાક પરિવારો અંધશ્રદ્ધામાં પરોવાઈને કરોડો લાખો રૂપિયાનું નુકસાન કરતા જોઈએ ત્યારે એમ થાય કે આ પરિવારો કેમ અંધશ્રદ્ધામાં માનતા હોય છે. સાયન્સ અને ટેકનોલોજીનો યુગ છે છતાં પણ કેટલા કિસ્સાઓ આપણી સામે આવે છે. એક બોટાદ જિલ્લાનો કિસ્સો સામે આવ્યો છે અને ચોંકાવનારો કિસ્સો એટલા માટે કહી શકાય કે અંધશ્રદ્ધામાં લાખો રૂપિયા ખોયા. એક ભુવાનો પર્દાફાશ વિજ્ઞાન જાથાની ટીમે કરેલો છે અને આ ભુવો ખોટી રીતે ખંડણી માગી રહ્યો હતો અને આ પરિવાર જે હતો તેને માતાજીના પ્રકોપના નામે ડરાવી ધમકાવીને કેટલા રૂપિયા પણ પડાવી ચૂક્યો હતો. આ પરિવાર જ્યારે કંટાળી ગયો અને પાયમાલ થવાની કગાર પર પહોંચ્યો ત્યારે તેણે વિજ્ઞાન જાથાની ટીમનો સંપર્ક કર્યો અને જ્યારે વિજ્ઞાન જાથાની ટીમનો સંપર્ક કર્યો ત્યારે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા સહિત પોલીસ કાફલો આ ભુવાના સ્થળ પર પહોંચ્યો. ત્યાર પછી શું થયું જુઓ Mumbaisamacharના ખાસ રિપોર્ટમાં. બોટાદ શહેરના તુરખા રોડ પર આવેલી ગગનજીની ઝૂંપડી પાસે મેલડી માતાજીનો મઢ બનાવીને તેમાં પાઠ નાખીને જોવાનું કામ કરતા અને ભુવા તરીકે બિરુદ મેળવેલા દિનેશ ઈશ્વરભાઈ ધારિયા છેલ્લા 10 વર્ષથી દોરા ધાગા સંતાન આપવા માટે છૂટાછેડાના કિસ્સામાં લોકો પાસેથી લાખો રૂપિયા ખંખેરતો હતો. મઢમાં પાટ રાખી દાણા જોઈને 11 મંગળવાર ભરવાનું કહીને શોષણ કરતો હતો. જમીન વેચાય સાટાખતના રૂપિયા મઢમાં ધરાવવાનો પણ આગ્રહ રાખતો હતો. આ ભુવો કામધંધા વિના મોટી કમાણી કરીને લોકોને પ્રભાવિત કરતો હતો. આ ઘટનાની જાણ વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યાને થતાં તેઓ ભુવાનો પર્દાફાશ કરવા પહોંચ્યા હતા. ભુવા દિનેશ ઈશ્વરભાઈ ધારિયા વિરુદ્ધ બોટાદ પોલીસ મથકમાં ફરિયાદ લેવામાં આવી છે.
51 લાખ રૂપિયા ન હોય, તમે વ્યાજબી કરો. અમારે જે છોકરી છે ને એના નામે અમારા દેવાના જ હતા કે 2-3 લાખ રૂપિયા તમને જે આપી દેવી, તા કે ના. એટલે પછી આમ સામે ભાઈ આ ભુવા ઉપર નાખ્યું કે ભુવા જે કહે ને એ અમે રકમ આપી, અમે કહે ને એ કે લાખ રૂપિયા પતાવો, એટલે લાખમાં અમે પતાવી દઈશું. પછી બેઠક કરી અમે ભુવા પાસે. એટલે ભુવાને કીધું સાહેબ જે હોય પતાવી દો અમારું, કે છૂટાછેડા અમે પ્રેમથી બે એકબીજા બે પાર્ટી એગ્રી હતા. પણ આ કે મારે નથી પતાવવું. એ કે માતા એમ કહે ને કે જેટલા દાણા નાખું ને એટલા પૈસા માગે ને એટલા તમારે દેવા પડે.
કેટલી વખત તમે ધક્કા ખાધા ને છેલ્લે કેટલા છેલ્લે કેટલા પૈસા આપવા પડ્યા?
3 વખત ધક્કા કર્યા. છેલ્લે 7.25 લાખ રૂપિયા આપવા પડ્યા કે મારી માતા એમ કે 7.25 લાખ રૂપિયા તમારે દેવા પડશે તો જ છૂટાછેડા થશે.
તમે આપ્યા પૈસા?
દિનેશભાઈ, હા, અમારી પાસે વિડીયો. એટલે ભુવા પૈસા અમે મજબૂર કરી દીધા અમને કે ભાઈ તમને આ થશે ને તે થશે ને તમને તમારા ઘરમાં આ થશે ને તમારે એક્સિડન્ટ, એટલે તમે ગમે આપણને ગભરામણ કરાવે ગ્રુપમાં. એટલે પછી 7.25 લાખ રૂપિયા અમે આપી દીધા, એનોય કંઈ વાંધો નથી. પછી અમારા 32,00,000 રૂપિયા એમની પાસે લેવાના હતા. મને કે એ તમને નહીં મળે. મેં કીધું કંઈ વાંધો નહીં, એ તમને નહીં મળે કંઈ વાંધો નહીં.
મારું નામ દિનેશભાઈ ઈશ્વરભાઈ પરમાર.
દિનેશભાઈ, શું કામ કરો છો તમે?
હું કડિયા કામ કરું છું.
દાણા જોવાનું કામ કરો છો તમે?
મંગળવારે પાટ નાખી.
કેટલા વર્ષોથી કામ કરો છો?
વર્ષો નહીં, 7 મહિના થયા.
અત્યારે એક ભાઈ, જે ભાઈ નિવેદન આપેલું છે કે 51 લાખ રૂપિયા જેવી રકમ માગેલી, હકીકત શું છે? આખી ઘટના શું છે? આ
સાહેબ, 51 લાખ રૂપિયા મેં નથી માગેલા.
તો કોણે માગ્યા?
એ એક વાત હતી, એ લોકોને ઘરે મન મેળની છૂટું છોકરીનું કરવાનું હતું. જે વેવાઈ હતા ને એ ભાઈના એ વેવાઈએ માગ્યા હતા. મેં ના જ પાડી દીધી એમને કે આવા પૈસા
દિનેશભાઈ, લાગે છે કે શ્રદ્ધાના આમાં અશ્રદ્ધાનું આવું તમે કામ કરવા યોગ્ય છે?
યોગ્ય સાહેબ છે ને તેના સમય પ્રમાણે.
બંધ કરશો આ કામ?
આ બેન આજ છે બેન.
ક્યારે નહીં કરો? પણ શ્રદ્ધામાં કોઈ વાંધો નથી, અંધશ્રદ્ધાની વાત નહીં કરો.
તમારે માતાજી હારે વાત થયેલી ક્યારે?
ના, માતાજી આપણે તો માતાજીને પૈકી એ ના
તો પછી લોકોને તમે કેવી રીતે ભમરાવો છો આમાં?
તો આપણે કેવી હુજાડી છે ના બી કોઈ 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 પ્રકારની બીક નથી દેખાડતા આપણે કોઈને કોઈ નથી.
બીક બતાવી, બીક બતાવી. તમે એવું પણ કહો છો કે જો અહીંથી આટલા દૂર જશો તો આમ થશે તેમ થશે, આ ભય નહીં તો શું કહેવાય?
એવો દાખલો આપણે.
આ ભુવાએ કબૂલાતનામું આપીને લોકોની માફી પણ માંગી અને આ પ્રકારના ધતિંગ બંધ કરવાની જાહેરાત કરી. બનાવની વિગત પ્રમાણે સુરેન્દ્રનગર જિલ્લાના મેમકા ગામના લાલજી વશરામ જાદવની દીકરીના છૂટાછેડા પ્રકરણમાં ભુવા દિનેશની દખલગીરીને પરિણામે 31 લાખની માગણી પછી 7.25 લાખમાં સમાધાન થયું હતું. નવો ભુવો હતો અને બધાનું અપમાનજનક શબ્દો પણ બોલતો હતો. પોતાના સાગરીતોના એકી બેકી દાણા જોઈને તરકટ મુજબ લોકોની સાથે છેતરપિંડી પણ આચરતો હતો. વિજ્ઞાન જાથાએ બે ડમી મહિલા સહિત 4 માણસોને મઢે મોકલતા આ ભુવો માતાજીના પ્રકોપની વારંવાર વાત કરતો હતો. ધૂણવાનો ભુવો શોખીન હતો. જમીન વેચાણની વાત કરવા ડમી મહિલાને 8 લાખ રૂપિયા મઢે લાવવાનું કહેવામાં આવ્યું. તેમાં માતાજીના ભાગની પણ વાત મૂકી. વિજ્ઞાન જાથાને જરૂરી આધાર પુરાવા મળી જતા સ્થાનિક પોલીસની મદદ વડે સમગ્ર ધતિંગનો પર્દાફાશ થયો.
બોટાદમાં ગગજી ઝૂંપડીની પાસે ભુવા દિનેશ ઈશ્વરભાઈ પરમાર કે જેઓ ઘરમાં મેલડી માતાનું મંદિર કરી સ્થાપન કરી અને લોકોના દુઃખ દર્દ મટાડવાનો દાવો કરતા હતા અને વચ્ચે તો રહી અને મોટી રકમ પડાવતા હતા. આ હકીકત ખરી નીકળતા એમનો આજે ટાઉન પોલીસ સ્ટેશનની મદદથી વિજ્ઞાન જાથાએ 1268મો સફળ પર્દાફાશ કર્યો છે. તેને કબૂલાત આપી દીધી છે. દોરા ધાગા અને બધું જોવાનું કામ, પાટ નાખવાનું કામ ધતિંગ છે. આ કપટ લીલા કાયદેસર બધી બંધની જાહેરાત કરી છે. લોકોની માફી માંગી છે. આજ પછી ક્યારેય એવું જોવાનું કામ કે પાટ નાખવાનું કામ, લોકોના દુઃખ દર્દ મટાડવાનું કામ નહીં, બંધની જાહેરાત કરી છે. લોકોને અપીલ છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયનમાં કોઈ પણ વ્યક્તિમાં આવા દોરા ધાગાના ધતિંગ થતા હોય તો તેનાથી દૂર રહેવું, એને તિલાંજલિ આપવી અને અંધશ્રદ્ધામાં માનવીને બરબાદી સિવાય કશું નથી મળતી. તેથી લોકોએ સ્વયં જાગૃતતા કેળવવા માટે વિજ્ઞાન જાથા અપીલ કરે છે. વિજ્ઞાન જાથાને આજે બોટાદના એસપી અને ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સ્ટાફે એની મદદથી વિજ્ઞાન જાથાએ આ દિનેશ ભુવાનો પર્દાફાશ કર્યો છે.
દર્શક મિત્રો, આ ઘટના પછી એક વાત તો ચોક્કસ માનવાની રહેશે કે અંધશ્રદ્ધા ક્યારે કોઈ માનતું હોય આપણી આસપાસ તો ખાસ સાવચેત રહેવાનું પણ જણાવવું જોઈએ અને અંધશ્રદ્ધામાં કે આ ભૂવા દોરા ધાગામાં ખાસ પરોવાનું હોય જ નહીં, કારણ કે તેવું કાંઈ છે જ નહીં. સાયન્સ અને ટેકનોલોજીનો યુગ છે. પરિવારો કેટલા પાયમાલ થતાં પણ આપણે સૌએ જોયેલા છે. Mumbai સમાચારનો પણ આ એક પ્રયત્ન હતો કે જો અંધશ્રદ્ધામાં તમે માનતા હો તો આજે જ જાગી જવાનો દિવસ છે. બીજી ખાસ એક વાત કે અમારા તમામ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ પર લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ન ભૂલતા અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. નમસ્કાર.